શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા ભુજ મધ્યે માનવજ્યોત સંસ્થા દ્વારા નવરાત્રિ મહોત્સવનું આયોજન કરી ઉજવણી કરવામાં આવી હતી. સૌ માનસિક દિવ્યાંગો ગરબે ઝૂમ્યા હતા અને આ બાબતે પ્રબોધ મુનવરે વાત કરી હતી. સૌ માનસિક દિવ્યાંગો ગરબે ઝૂમી ગરબાની મજા માણી રહ્યા છે. Story report by Karan Vaghela, Bhuj.
માં જગદંબેના ચરણોમાં વંદન. નવલી નવરાત્રિ ચાલી રહી છે અને એ નિમિત્તે માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા અમારું જે પાલારા મધ્યે આશ્રમ છે, શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ, જ્યાં અત્યારે અમારી પાસે લગભગ 75 જેટલા માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો છે. એમને પણ મા જગદંબાની નવરાત્રિની યાદ આવે એ રીતે અમે દરરોજ રાસ ગરબાનું આયોજન કરીએ છીએ. આ બધાએ માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો સાથે મળીને નવરાત્રિની ઉજવણી કરી રહ્યા છે. બધાએ સાથે મળીને રાસ ગરબા રમે માતાજીના, અને માતાજીના છંદ રાસ ગરબા સાંભળીને બહુ જ ખુશ થાય અને આનંદભેર ગરબે રમે છે, રાસ રમે છે અને ઝૂમી ઉઠે છે. એમને પણ ખૂબ આનંદ થાય કે જો આજે માતાજીની નવલી નવરાત્રિ આવી ગઈ છે ને આપણે બધાએ સાથે રમી રહ્યા છીએ, સાથે રાસ ગરબા કરી રહ્યા છીએ. આવી રીતે માનવજ્યોત સંસ્થા દ્વારા નવરાત્રિના નવે નવ દિવસ અમારા રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે માનવજ્યોત સંસ્થા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. દરરોજ વિવિધ મંડળો, મહિલા મંડળો અમારે ત્યાં આશ્રમ સ્થળે પધારે છે અને આવા જે માનસિક દિવ્યાંગો ભાઈ બહેનો છે એમને સાથે રાખી અને રમે છે, ત્યારે અમને પણ આનંદ થાય અને એમને પણ આનંદ થાય કે જો અમારી સાથે આજે મોટા મોટા મહેમાનો આવ્યા છે, એ પણ અમારી સાથે જોડાયા છે અને અમારી સાથે રમે છે. વિચાર કરજો કેટલો એને આનંદ થતો હશે. તમે જુઓ જ્યારે ગરબા રમે છે બિચારા કેટલા ખુશ છે, પણ કારણ કે એ પણ કોઈકના સંતાનો છે, કોઈકની મા છે, કોઈકની દીકરી છે, કોઈકની બહેન છે, કોઈકનો ભાઈ છે. અત્યારે અમારા આશ્રમે ક્યાં સંજોગોમાં છે, કારણ કે જ્યારે બિચારા ઘર ચૂક્યા છે, પરિવાર ચૂક્યા છે, ત્યારે માનવજ્યોત સંસ્થાએ એને હાથ પકડ્યો છે અને આશ્રમ સુધી લઈ આવી, એમની સારવાર કરાવી અને આશ્રમ સ્થળે દરેક જાતની વ્યવસ્થા એમની સાથે એમના માટે અમે લોકોએ કરી છે. ને અત્યારે નવલી નવરાત્રિ જેમનું એમને ભાન થાય એવા ઉદ્દેશ સાથે આશ્રમ સ્થળે પણ અમે લોકોએ દરરોજ નવરાત્રિ મહોત્સવનું આયોજન કર્યું છે ને જેમાં અમારા માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો હોંશે હોંશે રાસ ગરબા રમે છે. ઢોલ શરણાઈનું પણ અમે લોકો આયોજન કર્યું છે. ઘણા બધા ભાઈ બહેનો આ માનસિક દિવ્યાંગો જે નવરાત્રિમાં રાસ રમે ઝૂમે એ જોવા પણ પધારે છે અને ઘણા બધા મહિલા મંડળો આવા ભાઈ બહેનોની પૂછા કરવા કે ચાલો આપણે પણ આવા માનસિક દિવ્યાંગોને સાથે રમાડીએ, આપણી બહેનો છે એને પણ સાથે રમાડીએ, એ ભાવથી અમારા આશ્રમ સુધી આવતા હોય છે.
હા, સાથે સાથે જે આપણે આવી પ્રવૃત્તિ છે, ક્યાંથી આપને પ્રેરણા મળી છે ને આ પ્રેરણાને દબાવવું બહુ એક બહુ અઘરું કામ હોય છે.
આજે વર્ષોથી માનવજ્યોત સંસ્થા માનવ સેવા અને જીવદયાની પ્રવૃત્તિઓ આખા કચ્છમાં કરી રહી છે ને એના ભાગરૂપે આવા સરસ મજાના આયોજનો અવારનવાર અમારી સંસ્થા દ્વારા ગોઠવવામાં આવતા હોય છે.
એક પ્રેરણા તો મળી જ કે માનસિક દિવ્યાંગો માટે કાંઈક કામ કરવું છે, એ લઈને હું નીકળ્યો હતો. આજે એ કામમાં મને સફળતા મળી ને અત્યારે આપણે જોઈએ છીએ કે કચ્છમાં ઘણા બધા રખડતા ભટકતા જે માનસિક દિવ્યાંગો હતા એ પોતાના ઘરે પહોંચી ગયા છે. હજુ પણ અત્યારે અમે જુદી જુદી સંસ્થાઓમાંથી લઈ આવ્યા છીએ. લગભગ 70-75 જેટલી અમારી પાસે અત્યારે સંખ્યા છે. આ બધાએ ઘર સુધી પહોંચશે એવી અમને આશા છે. આ નવરાત્રિ જ્યારે ઉજવણી થઈ રહી છે, મા જગદંબા અમારી વિનંતી સ્વીકારશે, અમારી જે આશા છે એ ફળીભૂત થશે ને આ બધાએ માનસિક દિવ્યાંગો પોતાના ઘર સુધી પહોંચશે. આ અમારી બહેનો આજે જે રાસ રમી રહી છે એમને પણ ખુશી છે, કારણ કે રાસ રમવું, ઢોલ વાગે, કેવી મજા આવે એને. તો આવી બહેનો પણ અમારી પોતાના ઘર સુધી પહોંચશે ત્યારે અમને પણ વિશેષ આનંદ થશે.
શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ 2024, તારીખ 3/10/2024થી 11/10/2024, સમય સાંજે 6:30થી 8:30 કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, 9898598475. ઈલાબેન જે ઠક્કર, મંત્રી, 8469718777.